સુરતમાં ફરી કોરોના વકરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળતો હતો. જો કે હવે ચૂંટણી પૂર્ણ થતાં જ કોરોનાના કેસોમાં વધારો સામે આવ્યો છે. અગાઉ રોજિંદા ત્રીસથી પાંત્રીસ વચ્ચે સરેરાશ કોરોનાના કેસો આવતા હતા. જો કે હવે રોજિંદા ચાલીસથી પચાસની વચ્ચે કોરોના પોઝિટિવ કેસ આવી રહ્યા છે અને તેમાં પણ રાંદેર અને અઠવા ઝોનમાં કોરોનાના કેસોમાં વધારો જોવા મળતા આરોગ્ય વિભાગ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરાઈ છે અને પ્રતિબંધિત વિસ્તારના પોસ્ટરો લગાડાતા ફરી કોરોના હાહાકાર મચાવશે તેવો ડર લોકોમાં જોવા મળ્યો હતો.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસોમાં છેલ્લા કેટલાક દિવસોથી ઘટાડો જોવા મળ્યા બાદ હવે ફરી કોરોના વકરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરમાં અગાઉ રોજિંદા સરેરાશ ત્રીસથી પાંત્રીસ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જે હવે ચાલીસથી પચાસની વચ્ચે આવી રહ્યા છે અને તેમાં પણ સુરત મહાનગરપાલિકાની અઠવા અને રાંદેર ઝોન વિસ્તારમાં કોરોનાના કેસો વકરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ આગોતરા આયોજનો કરાઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં કોરોનાના વધતા કેસોને ધ્યાને લઈને સુરત મહારાષ્ટ્ર નજીક જ હોય અને સુરતમાં મહારાષ્ટ્રી જ રોજ હજારો લોકો આવન જાવન કરતા હોય, જેને લઈને આરોગ્ય વિભાગ સાબદું થયું છે અને સુરતમાં કોરોના અટકાવવા માટે ધન્વંતરી રથ ફરાવવાની સાથે એનટીપીસીઆર સહિતના ટેસ્ટ પણ શરૂ કરવામાં આવ્યા છે. તો સાથે સાથે જે વિસ્તારમાં કોરોનાના કેસો આવી રહ્યા છે ત્યાં પ્રતિબંધિત વિસ્તારના પોસ્ટરો લગાવી રહ્યા છે. આ અંગે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું હતું કે સુરતમાં મુંબઈમાં જે કામગીરી થઈ રહી છે તેના કરતાં વિશેષ કામગીરી કરાશે.
મહારાષ્ટ્રમાં આપ જાણો છો તે રીતે છેલ્લા અઠવાડિયાની અંદર કેસો ઉત્તરોત્તર વધી રહ્યા છે. સુરત કોર્પોરેશનનો વિસ્તાર મહારાષ્ટ્રની નજીકથી હોય અને સુરતમાં મહારાષ્ટ્રના પેસેન્જરની અવરજવર વધારે હોવાના પણ કારણે પણ સુરત કોર્પોરેશનમાં છેલ્લા દિવસોમાં થોડા કેસોનો વધારો નોંધાયો છે. જેના અનુસંધાનમાં ટેક્સટાઇલ માર્કેટ, ડાયમંડ ઇન્ડસ્ટ્રી તેમજ અન્ય કોમર્શિયલ વિસ્તારોમાં પણ ટેસ્ટિંગની સ્ટેટિક સેન્ટરની સંખ્યા વધારવામાં આવી છે. ધન્વંતરી રથ મારફત પણ ટેસ્ટિંગ માટેની કામગીરી વધારવામાં આવી છે. આ ઉપરાંત ટેસ્ટિંગ, ટ્રેસિંગ અને ક્લસ્ટર કન્ટેનમેન્ટની કામગીરીને ઘનિષ્ઠ કરવામાં આવી છે.
સાહેબ, સુરતના રાંદેર અને અઠવા ઝોનમાં બી કેસ વધ્યા છે, જેને લઈને હોમ ક્વોરન્ટાઇનની પ્રક્રિયા પાછી શરૂ કરવામાં આવી છે.
મુખ્યત્વે હોમ ક્વોરન્ટાઇન એ આઈસીએમઆર અને ગુજરાત ગુજરાત સરકાર, ભારત સરકારના આરોગ્ય મંત્રાલયની ગાઈડલાઇન મુજબ હાથ ધરવામાં આવતું હતું. હાલમાં પણ એક્ટિવ કેસીસ પૈકીના માત્ર પાંચથી છ ટકા જેટલા દર્દીઓ હોસ્પિટલાઇઝ થાય છે. બાકીના દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ જ રહે છે અને જેનું વોર્ડ રૂમમાંથી ફોલોઅપ કરવામાં આવે છે. જે રીતે મહારાષ્ટ્રમાં કેસો વધી રહ્યા છે તેને ધ્યાને લઈને સતર્કતાના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાએ પણ ક્લસ્ટર કન્ટેનમેન્ટની કામગીરીને સતેજ અને ઘનિષ્ઠ કરી છે.
સુરતમાં ચૂંટણીને ધ્યાને લઈ મતદાન પૂર્ણ થતાં જ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું હોય તેમ લોકચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે કોરોનાને લઈ સોશિયલ મીડિયામાં પણ તંત્ર અને સરકારની ઠેકડી ઉડાડાઈ રહી છે. Azhar Qureshi, G twenty news.